India 9 News, Mirror of Truth.
Kutch જિલ્લાના માંડવી ખાતે કચ્છ જિલ્લા ગ્રામવિકાસ સમિતિ - ગોધરા અને પરમ પૂજ્ય નરેશ મુનિ મહારાજ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાન તથા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના ઉપક્રમે એક વિશેષ સમારોહ યોજાયો. દાતાશ્રીઓના સહયોગથી છ સિલાઈ મશીન, 10 બાંકડા, એક ટ્રાયસિકલ અને એક સાયકલનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક પ્રમુખ ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી, દાતા ચંદ્રકાંતભાઈ મોતા સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. સમારોહમાં વિવિધ દાતાશ્રીઓએ પોતાની સેવા ભાવનાથી દિવ્યાંગ અને જરૂરિયાતમંદોને મદદરૂપ થવા સાધનો અર્પણ કર્યા. કાર્યક્રમનું સંચાલન સાહિત્યકાર વિશ્રામભાઈ ગઢવીએ કર્યું, જ્યારે દિનેશભાઈ શાહે આભાર દર્શાવ્યો. માંડવીમાં યોજાયેલા સેવા સમારોહ માનવ કલ્યાણ અને વ્યસન મુક્તિ અભિયાન માટે એક પ્રેરક ઉદાહરણ પૂરું પાડે છે.
તમે વેતો કરજો. એક બહુ સુંદર કામ થઈ રહ્યું છે અને ખાસ આનંદની વાત તો એ છે કે આમાં આપણે પરમ પૂજ્ય નરેશ મુનિજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય ઓજસ મુનિજી મહારાજ સાહેબે આ પ્રવૃત્તિમાં ખાસ રસ લીધો છે. એટલે હવે પછી અરવિંદભાઈની ખાસ સૂચનાથી, એમની લાગણીથી અત્યારે એક જે સંદેશ બનાવ્યો છે એ હું અત્યારે વાંચન કરું છું. તો અરવિંદભાઈ જોશી, કચ્છ જિલ્લા ગ્રામવિકાસ સમિતિના પ્રમુખની સૂચનાથી, કચ્છ 8 કોટી મોટી પક્ષ જૈન સંઘના ગુરુવર્ય પરમ પૂજ્ય ધીરજલાલ મહારાજ સાહેબના શિષ્યરત્ન અને વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા, ગામ ભોજાયના પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ મહારાજ સાહેબના સંયમ જીવનના 50મા વર્ષની ઉજવણી તેમજ 68મા જન્મોત્સવની ઉજવણીના અનુમોદનાર્થે તેમના શિષ્ય પરમ પૂજ્ય ઓજસ મુનિજી મહારાજ સાહેબ મંગલ મહારાજ સાહેબની પ્રેરણાથી તેમના સકળ સંઘના સહયોગથી જન્મોત્સવની ઉજવણી, આરોગ્ય તપાસણી, medical camp, blood donation camp તેમજ 68 આત્મનિર્ભર બની શકે તેવી જરૂરતમંદ બહેનો માટે સિલાઈ મશીન, ટ્રાયસિકલ વગેરે આપ દાતાઓના સહયોગથી આ પ્રસંગે લોકાર્પણ કરી અનેરો જન્મોત્સવ આપણે ઉજવીએ એવી ભાવના સાથે દાતાઓને આ અંગે તારીખ 15 સુધી જણાવવા વિનંતી છે. 28 સપ્ટેમ્બર રવિવારના આ કાર્યક્રમ જ્યાં મહારાજ સાહેબ ચાતુર્માસ બિરાજમાન છે એવા ભોજાઈ મધ્યે રાખવામાં આવશે. તો આ અંગે દાતાઓને વિનંતી કે સિલાઈ મશીન, ટ્રાયસિકલ માટે વહેલી તકે આપના નામ નોંધાવશો. લેખતન શ્રી કચ્છ જિલ્લા ગ્રામવિકાસ સમિતિ - ગોધરા, પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાન માંડવી કચ્છ, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી માંડવી કચ્છના. જય જિનેન્દ્ર, જય હિન્દ.